હા, બોલ ને બેટા, આ ક્યારનો એમનેમ બેઠો છે, કંઈક વાત કરવા આવ્યો લાગે છે.
હવે જો આ દામિની ઘરે આવીને વાત કરતી હતી, અત્યારે તો મેં એને હા પાડી દીધી છે.
હા હા.
પણ મેં કીધું કે તમને એક વખત મળી લઉં. હવે એ લોકોને મારે કાંઈ પરિચય છે નહીં, હું એનો એક વાર મળ્યો નથી. પણ એ કહેતા હતા કે હેતલની જેઠ છે એની ઉંમર થોડીક થઈ ગઈ છે, તો ઉંમર આરે એ જો દામિનીને વાંધો ન હોય તો મને કંઈ તકલીફ છે નહીં.
હા. પણ દીકરા, એમાં એવું છે ને કે હું મારા વેવાઈ અને વેવાણના વખાણ કરું ને એટલા ઓછા છે. એકદમ સીધા છે અને સ્વભાવમાં તો વાત પૂછમાં. એટલા માટે એ વાતમાં તો હું પણ સહમત છું હો, કેમ કે મને ખબર છે કે મારી દીકરી ત્યાં સાસરે જશે ને તો સહેજ પણ દુઃખી નહીં થાય. તો પછી તારી બેન જો એ ઘરમાં જાય તો કેવી રીતે દુઃખી થાય?
હમ. અને આમ પણ એ બે છે ને બહેનોની ઘોડે જ રહી છે. હવે એ મારી ઘરે ઓછી રહી છે ને તમારી ઘરે જાજી રહી છે, સમજ્યા?
હા.
એટલે હું તો એ વાતમાંથી ને જ રાજી થઈ ગયો છું. હવે છોકરો નાનો છે, મોટો છે, પ્રોપર્ટી એ કાંઈ નથી જોતો. મને તો એ એક ટેન્શન હતું કે આ બેમાંથી એકના લગ્ન થાય ને તો આ બે કેમ રહે. પણ હવે
પણ હવે જુઓ ને, હા, સંજોગો પણ કેવા ઊભા થયા કે વેવાઈ લગ્નની તારીખ લેવા આવ્યા હેતલની, તો દામિનીને જોઈ ગયા, તો જોઈને એને નક્કી કરી નાખ્યું કે એના મોટા દીકરા સાથે દામિનીના લગ્ન કરાવી દો.
હમ.
પણ આ તારી મંજૂરી વગર મારે બીજી આગળ તો વાત ન ચલાવાય ને.
જો હવે આમાં મંજૂરી મારી હોવી જ ન જોઈએ. એનું કારણ છે કે આ બધું સંજોગે ભેગું કર્યું છે અને સંજોગે ભગવાને એવું જ નક્કી કર્યું હોય છે કે મહેમાનોને આવવું ને દામિનીને બોલાવી, નહીતર આજ દામિની ન જ આવત તો આ વાત થવાની જ નહોતી.
સાચી વાત છે, પણ હું શું કહું છું કે જેવા પ્રેમથી અત્યારે લગ્ન પહેલા રહી છે બંને બેનપણીઓ, એવી ને એવી જો દેરાણી જેઠાણી થાય અને પછી રહીને તો સાચું, નહીંતર આ દેરાણી જેઠાણી થયા પછી તને તો ખબર જ છે ને કેટલાય ડખા ઊભા થાય.
હા હા. હમ. હવે આ હેતલ છે ને એ તો હજી સારી છે થોડીક ભોળી, પણ આ છે ને આ થોડીક આમ ભલે એની પરિસ્થિતિ અમારી વીક છે પણ જીદ્દી છે થોડીક, એટલે પછી છે ને આ બે બાધે નહીં ને તો સારું. મને એ થોડીક બીક છે, એટલે મેં કીધું એક વખત તમને પૂછી જો. ઓલું અંદરો અંદર તમને એમ થતું હોય કે આ બે બેનું એક જગ્યાએ ન જાય તો સારું, ને પરાયણે પછી હું કરાવી દઉં ને પછી આપણે ખોટા સંબંધ સારા છે એ બગડે ને.
ના ના, જો હેતલ જેવી મારી દીકરી છે એવી દામિની પણ મારી દીકરી છે.
હમ હમ
મને ખબર છે ને કે તારા મમ્મી પપ્પા નથી, તો પછી હું પણ એને પોતાની દીકરીની જેમ જ રાખું છું.
હમ
તો મને શું વાંધો હોય કે એક ઘરમાં બંને બેનપણીઓ જતી હોય લગ્ન કરીને.
હમ.
અને સોનામાં સુગંધ તો એ કહેવાય કે જેવી અહીંયા રહી છે ને એવી ત્યાં પણ મસ્તી કરવાની છે. અને જો હું તો સહન કરું છું બંનેને, એની સાસુ સહન કરી લઈને તો સારું કહેવાય.
આ દામિની કહેતી હતી એના સાસુનો સ્વભાવ થોડો કઈ કે જોતા એવું લાગ્યું કે નહીં હારો, એટલે એવું કઈ છે નહીં પાછું એમ?
ના રે ના, આ જેવા દેખાય છે ને એવા છે નહીં, એકદમ સારા સ્વભાવના છે.
હા
આ તો જરા હેલ્ધી છે, ખાતા પીતા ઘરના માણસ હોય એટલે આવા જ હોય, પણ એકદમ ગુડ છે હો એના સાસુ.
હા હા હા. હા, તો પછી બીજી વસ્તુ એ કહેવાની હતી કે કદાચ લગ્નનું નક્કી થાય તો અમે પાછા સમૂહમાં ગોઠવી તો એ લોકોને વાંધો જ નહીં હોય ને કાંઈ?
ના રે ના, સમૂહમાં શું કામ ગોઠવવાનું? આ મારી દીકરીની બાજુમાં જ એની ચોરી હોવી જોઈએ. આ હું ખર્ચો ઉપાડી લઈશ થોડોક, જો તારી બેનના ત્યાં લગ્ન થતા હોય તો.
પણ એ વાત સાચી, પણ હવે એ કહેતી હતી કે હમણાં એમના લગ્ન તો તાત્કાલિક તારીખ લેવા જ આવ્યા હતા, એટલે હવે સ્વાભાવિક છે કે લગ્ન કરશે તો બે હારે જ લગ્ન કરે છે.
હા.
એક ભાઈના મોડા ને એક ભાઈના વહેલા તો કરશે નહીં.
ના ના.
એટલે પછી એ થોડીક પૈસાની વ્યવસ્થા થાય નહીં ને, આ તાત્કાલિક થાય તો, એટલે તો મેઇન ખાસ હતું.
બેટા, કીધું તો ખરા કે અમે તને મદદ કરીશું, એમાં મૂંઝાવાનું ન હોય.
હા, પણ તમે મદદ કરો, પણ જેદી તેદી પૈસા તો મારે તમને દેવાના જ કે નહીં, એટલે પછી થાય ન થાય એટલા માટે મેં ખાલી કીધું.
થાય તો દેજે, નહીતર કાંઈ નહીં. આ મેં ક્યાં પારકા ઘરે વાપર્યા છે? હા, મારી દીકરી સમાન દામિની પાસે તો વાપર્યા છે મેં પૈસા.
હા, એ વાત એ સાચી, કારણ કે એ કહેતી જ હોય કે મને છે ને તારી હારે રહેવાની ઓછી મજા આવે છે ને મને તો એની ઘરે રહેવાની મજા આવે. એક દી તો મેં એને કીધું, મેં તો ન્યા રહેવા વહી જા ને, તો હાથી નહીં તો ઠેલો લઈને તૈયાર થઈ. એ કે હવે તું એકલો રહેજે, હું તો હેતલની ભેગી જ રહે ને આમ ને તેમ ને. એ બે છે ને બેનપણી ઓછી ને બેનું જાજી હોય ને એવું લાગે છે, સમજ્યા?
આમ, હા, એ તો છે જ ને. અને નસીબદાર હોય ને એને આ બંને જોડકી જે બેનપણી મળે.
આ તો કાંઈ નહીં, ભગવાને છે ને આપણું રાખી લીધું કે બે બેનોની ઈચ્છા એવી હતી કે એક જગ્યાએ હારે જવું કે એક હારે લગ્ન કરવા, બે ઈચ્છા પૂરી થઈ ગઈ. લગ્ન એક હારે થાહે ને હારે એક હારે જાહે.
સારું, હવે આ લગ્નની તારીખ જો નજીક આવશે ને તો બધી તૈયારી કરવાની તારે રહી જશે.
હા ઈ
એના કરતાં આમ દામિનીને લઈને થોડી ઘણી વસ્તુ લેતા થાઓ તો આ થોડા દિવસમાં પતી જાય બધું કામકાજ.
હમ. ના ના, કાંઈ વાંધો નહીં. તો છે ને હવે તમે હા પાડી દેજો ને પછી જોણ ગોઠવવાનું થાય તે કહેજો, અમે જોઈ આવીશું. હવે એ બે એકા બીજા જોઈ લીધા, છોકરા છોકરાને જોવાની છે, એક વખત જોણ ગોઠવી નાખીશું, બરાબર?
સારું, હું વેવાઈને ને વેવાણને ફોન કરી અને આ બધી વાત કરું છું.
હા,
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
આવ દીકરા.
હા હા, કેમ છે? કાલ તમારી તબિયત બગડી ગઈ છે, દવા લીધી?
લઈ લીધી.
હા, તો સારું.
પણ દીકરા,
હા.
મને માફ કરી દેજે દીકરા.
અરે કેમ પણ તમે મારી માફી કેમ માંગો છો?
દીકરા, આ એક ગરીબ ઘરની દીકરી સાથે મારે તારા લગ્ન કરાવવા પડ્યા, અને એ પણ આ તારી માના કહેવાથી.
અરે પણ તો શું થઈ ગયું? મારા લગ્ન તો થઈ ગયા ને. અને હા, આ બધું આપણા હાથમાં થોડું છે, બધું ભગવાનના હાથમાં છે. ગરીબ હારે થાય કે અમીર હારે થાય, એ બધું કિસ્મતમાં લખ્યું હોય ને એની હારે લગ્ન થાય.
દીકરા,
હા.
તારી પાસે તો બધું છે, ધન દોલત, આ સંપત્તિ, છતાં પણ તું
હા.
ગરીબ જેવી જિંદગી જ જીવે છે દીકરા.
હા, પણ એમાં હું થઈ ગયું, તમે મારી હારે છો ને એટલે છે ને મારે કાંઈ નથી ઘટતું જિંદગીમાં, સમજ્યા તમે?
પણ આ બધું તારી માના કારણે છે. આ તારી માના પ્રતાપે તું આવી જિંદગી જીવે છે, પણ મને નથી ગમતું દીકરા, બિલકુલ.
અરે પપ્પા, એમાં હું થઈ ગયું, હું હાવ નાનો હતો અને આવડો મોટો તો મને કરી દીધો, હે? અને એ મને સાવકો દીકરો માને છે, હું એને સાવકી માં નથી માનતો, સમજ્યા તમે? અને એ જ કહેતા હતા, ખબર છે ને તમને, કે તારા લગ્ન નહીં કરાવી દેવી, તો મારા લગ્ન પણ એણે કરાવી દીધા ને, તો પછી.
હા દીકરા, એમ ગરીબ ઘરની દીકરી છે પણ સંસ્કારી છે, સુશીલ છે, છોકરી સારી છે.
હા પપ્પા, બસ આ તમારી સેવા કરે છે, મારા મમ્મીની સેવા કરે છે, આપણે બીજું શું જોઈએ? હા, હવે કોઈ દિવસ છે ને આવી વાત નહીં કરતા, તમને કહી દઉં છું. અને હું શું કહું, આપણે આ હમણાં સગાઈ છે તો એમાં કોણ કોણ જાય?
જઈ આવશે.
હા, નહીં પપ્પા, હજી તમારા ચહેરા ઉપર સ્મિત નથી આવ્યું.
દીકરા, મને તારી ચિંતા રહ્યા કરે છે. હા, તારી માએ લગ્ન તો કરાવી નાખ્યા તારા ગરીબ ઘરની દીકરી સાથે, પણ હવે એ દીકરી સાથે વર્તન સારું રાખે ને તો સારું.
હા પપ્પા, એ વાત તો દૂર રહી, મને સરખી રીતે એ નથી રાખતા તો પછી મારી ઘરવાળીને થોડા એ સરખી રીતે રાખે. હા,
એ જ વાતનું દુઃખ છે ને દીકરા. જો આ દેવાંગ પણ તારો ભાઈ છે અને દેવાંગના લગ્ન આપણા સ્ટેટસમાં કરાવ્યા, સારા ઘરની દીકરી છે અને ગરીબ ઘરની દીકરી સાથે તારા લગ્ન કરાવ્યા. હવે એમાં પણ એણે એનો તફાવત ગોત્યો. તો મને નથી લાગતું કે દામિનીને એ હરખી રીતે રાખી શકે.
અરે રાખી શકશે, અને એક દિવસ છે ને સુધરી પણ જશે, તમે ચિંતા ન કરો, સમજ્યા? હા, ભણતરમાં પણ એવું રાખ્યું છે એણે, હું ખાલી 12 પાસ જ છું અને દેવાંગને તો કોલેજ ને નોકરી સુધી ભણાવ્યો. હા, પણ કંઈ નહીં, જેટલું જેના કિસ્મતમાં હોય ને એ એટલું મળે.
હા દીકરા, કાંઈ ચિંતા ન કરતો. હવે તારા લગ્ન થઈ ગયા છે, રાજી ખુશીથી લગ્ન જીવન હાકો.
હા, ભલે પપ્પા. અને હવે છે ને તમે આમ ઢીલા ઢીલા રહ્યોમાં, તમને હું ઢીલા જોઉં ને તો મને બહુ દુઃખ થાય છે. હા.
ના ના, હવે ખુશ રહીશ.
બસ.
દામિની, આ તું શું કરવા કામ કરે છે? મને કહેવાય ને, હું કરાવત.
શું બોલી તું?
દામિની.
અચ્છા, તું મને દામિની કહીશ?
હો, હું તો ભૂલી જ ગઈ કે હવે તું મારી જેઠાણી થઈ ગઈ છે, એટલે તમે અને દામિનીની બદલે દામિની ભાભી.
બહુ વહેલા ખબર પડી ગઈ તને તો. બોલ, શું આવી હતી?
હા, તને હેલ્પ, સોરી, તમને હેલ્પ કરાવવા માટે.
આ હેલ્પમાં તો કંઈ કરવા જેવું છે નહીં. આ હવે કચરા પોતા બાકી છે, હું કચરું કાઢી નાખું છું, તું પોતા કરી નાખજે.
તમારે દેરાણી જેઠાણીનો જ સંબંધ રાખવાનો છે કે પછી ફ્રેન્ડ્સનો રાખવાનો છે? જો, મારે તો ફ્રેન્ડ્સનો રાખવો છે, ચોઈસ તમારી છે.
વિચારું છું કે શું કરવું જોઈએ. હવે તો આપણા લગ્ન થઈ ગયા છે ને, તો સ્વાભાવિક છે, દેરાણી જેઠાણીનો સંબંધ રાખવો પડે કે નહીં?
હમ એટલે હવે મારે પણ કંઈ પણ વસ્તુ લેવી હશે તો તમને પૂછવું પડશે, રાઈટ ને?
પૂછવું પડે ને, કારણ કે હા, ઘરમાં મોટી વહુ હું છું, મોટા દીકરાની ઘરવાળી હું, એટલે હું જેઠાણી, અને તું નાના દીકરાની ઘરવાળી એટલે દેરાણી.
હમ હમ
એટલે તારે કંઈ પણ કરવું હશે, કંઈ પણ પૂછવું હોય કે કંઈ પણ વસ્તુ લેવી હોય ને, તો મને કહેવું પડશે.
વાવ, કેવું ઉલટું થઈ ગયું નહીં? હા, પહેલાં વસ્તુ લેવી હતી તો તું મને પૂછતી, હું તને પૈસા આપતી. હવે મારે તમારી પાસેથી પૈસા લેવાના છે.
હા, તો લેવા પડે, એમાં શું થઈ ગયું?
કંઈ વાંધો નહીં. હા, તને જે સંબંધ રાખવો હોય ને એ તું રાખી શકે છે, પણ હું તો ફ્રેન્ડ્સનો જ રાખીશ અને મારી ફ્રેન્ડનો.
તો મારે પણ ફ્રેન્ડનો સંબંધ રાખવો છે.
હમ.
આ તને શું લાગ્યું કે આપણા બંને એક ઘરમાં લગ્ન કર્યા છે આ દેરાણી જેઠાણી બનવા માટે?
સાચું કહું ને,
આપણી ફ્રેન્ડશીપ રાખવા માટે.
સાચું કહું ને તો હા, તો મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે હકીકતમાં આપણું સપનું પૂરું થશે, બંને એક જ ઘરમાં આવ્યા છીએ.
આ બધું આપણી સાસુના લીધે થયું છે.
હમ.
હા, એમણે વાત ન કરી હોત તો આજે આપણે બંને એક ઘરમાં લગ્ન ના કર્યા હોત.
સાચી વાત છે. અને જોગાનું જોગ તો કેવું થયું, અને મારા સાસુને એ લોકો આવ્યા અને સાથે સાથે તને પણ જોઈ લીધી, અને ત્યારે ને ત્યારે બધું ફિક્સ થઈ ગયું.
હા, કહેવાય છે ને, જે નસીબમાં લખ્યું હોય ને એ સારા માટે જ લખ્યું હોય.
હમ
જો ભગવાન આપણી પાસેથી આપણી મનગમતી કોઈ વસ્તુ છીનવી લે ને, તો એનો મતલબ એવું નથી કે ભગવાન આપણી કસોટી કરી રહ્યા છે, પણ ભગવાને આપણા જીવનમાં એના કરતાં પણ વધારે સારી વસ્તુ લખી હોય છે.
હમ. હવે હા, જેઠાણી બની ગઈ છે ને તો બહુ ઓર્ડર ના કરતી. હા.
એ તો હું કરીશ.
જો, આવું નહીં કરવાનું ને. હા, હું તારી બેન છું કે નહીં?
હા, અને હંમેશા બેન જ રહેવાની છે. આ જેઠાણી અને દેરાણી તો કહેવાની વાતો છે.
સાચું કહું ને તો આપણી આ રિલેશનને કોઈની નજર ના લાગે.
તું કોઈની વાતોમાં નહીં આવે ને તો નજર નહીં લાગે. આ તને ખબર છે, મોસ્ટ ઓફલી એવું હોય કે જ્યાં દેરાણી જેઠાણીને બહુ બનતું હોય ને ત્યાં બધા જ બતાવવા આવે, કોઈની કોઈની નજર લાગી જાય, આ ચડાવવાની કોશિશ કરે. એટલે તું છે ને કોઈની વાત ઉપર આવતી નહીં.
સાચી વાત છે, પણ આ હું શું કરવા આવું કોઈની વાતમાં? આ દેરાણી જેઠાણી એ લોકો તો એકબીજાને ઓળખતા નહીં હોય, પણ આપણે તો નાનપણથી જ સાથે રહેલા છીએ એટલે બાંધવાનું થશે. હું નથી કહેતી કે આપણી વચ્ચે ઝઘડો ક્યારેય થશે જ નહીં, થશે, પણ તું મારા વગર નહીં રહી શકે અને હું તારા વગર નહીં રહી શકું.
હા, ચાલ હું ફટાફટ છે ને કચરો કાઢી નાખું ને તું પોતા કરી નાખ.
હા,
અને બપોરે શું બનાવવું છે જમવામાં?
બપોરે જે યોગ્ય લાગે એ બંને ભેગા મળીને બનાવી નાખશું, અને એવું લાગે તો મમ્મીને પૂછી લેશું કે શું બનાવવું છે.
સારું, મને થયું કે આજે તારા પસંદનું બનાવીએ.
ના ના, હા, મારી પસંદનું કંઈ નથી બનાવવું. હા, આપણે મમ્મીને જ પૂછી લઈએ કે શું બનાવીએ અને શું નહીં.
સારું, તો પછી એમને પૂછીને બનાવી નાખીશું.
હમ.
ઠીક છે, ચાલ હવે હું ફટાફટ કચરો કાઢું છું ને તું પાછળ પોતા મારવાની તૈયારી કર.
હા, ચાલ.
હા.
અહીંયા શું કરે છે તું?
આ બધા બિલ્સ ફાઇલમાં મૂકતી હતી.
હા, બિલ્સ બિલ્સ ફાઇલમાં મૂકવાનું કામ છે ને અમે કરી લઈશું. હા, કચરા ભરાઈ ગયા છે, પોતા ક્યારે મારીશ તું?
કચરો મેં કાઢ્યો અને તો હેતલ ગઈ છે પોતા મારવા, મારતી જશે પોતા.
હેતલ શું કામ મારશે? હા, એને તો મારે આજે બહાર મોકલવાની છે.
અમારા બંને વચ્ચે વાત થઈ ગઈ છે. અમે નક્કી કર્યું હતું કે હું કચરો કાઢીશ અને એ પોતું કરશે, એટલે એ પોતું મારવા જ ગયા છે. તમે જોયું?
જો, મારી વાત પ્રેમથી અને કાન ખોલીને સાંભળી લે. તું અને હેતલ એ નક્કી નહીં કરો કે કોણ શું કામ કરશે. આ ઘરમાં હું કહું ને એ થશે.
પણ મમ્મી, તમને શું વાંધો છે? અમારા બંને બહેનો વચ્ચે વાત થઈ ગઈ છે.
વાંધો છે ને, મને જ ઘણા વાંધા છે. બોલ, હા, ઘર મારું છે, હું કહું એ પ્રમાણે કરવાનું છે, તો પછી તમે બંને નક્કી કરવાવાળા કોણ? હા, અને કચરો વારી દે ને એટલે તરત પોતું મારી જ દેવાનું. હેતલ કરશે, આ કરશે, તે કરશે, એની રાહ નહીં જોવાની. અને સાંભળી લે, કામવાળીને મેં રજા આપી દીધી છે. કામવાળી હવે કાલથી નહીં આવે. મેં તમને લોકોને ખોટું કહ્યું હતું કે કામવાળી અઠવાડિયા માટે બહાર જાય છે, પણ એ પગાર વધારવાની વાત કરતી હતી ને. અને આમ પણ ઘરમાં વહુ તો આવી ગઈ છે, પછી મારે કામવાળીની જરૂર પણ શું છે?
પણ તો આવી વાત હતી તો સીધી રીતે કહી દેવાય ને મમ્મી.
અમે તો નહોતું કહ્યું કે તમે કામ વાળીને રાખો. ઘરના કામ કરવામાં મને કોઈ વાંધો નહોતો, પણ જૂઠું બોલવાની શું જરૂર હતી?
બોલવું પડે ને. તમને લોકોને એમ થાય કે નવા નવા અમે પરણીને આવ્યા છીએ, થોડો જ સમય થયો છે અને મમ્મીજીએ કામવાળી છોડાવી નાખી. પણ હા, રૂપિયા છે ને એ બહુ મહેનતથી કમાવાય છે. અને આમ પણ તને તો આદત છે, તારા ઘરે તો કામવાળા શું કંઈ પણ નહીં હોય. અને હેતલની વાત રહી અલગ, શું છે, એના પપ્પા નથી પણ રૂપે ટકે તો સુખી ને, એટલે એના ઘરે તો એને કોઈ દિવસ કંઈ કામ કર્યું જ નથી. રહી વાત તારી, ઘરની મોટી વહુ છે તો કામ કરવું પડે. એટલે હવેથી કચરા પોતા, વાસણ, કપડાં અને રસોઈ બધા જ કામ તું કરીશ.
પહેલી વાત તો કામ કરવામાં મને કંઈ વાંધો નથી, પણ આવું કેમ એ જરા કહેશો મને?
હે, હું તને જણાવવા યોગ્ય નથી માનતી કે મારે તને આ વાત જણાવવી જોઈએ.
હું અને હેતલ બંને આ ઘરની વહુ છીએ ને અમારા બંને વચ્ચે નક્કી થઈ ગયું છે. અમે બંને બહેનોની જેમ રહેવા માંગીએ છીએ હવે.
તો રહો ને, રહો.
પણ કામ અમારા બંને કરવાનું છે ને, તો કયું કામ કોણ કરશે એ અમે જોઈ લઈશું ને મમ્મી.
ના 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 ના, એ નક્કી તમે નહીં, હું કરીશ. હું નક્કી કરીશ કે કોણે કયું કામ કરવાનું છે. અને ખાસ વાત એ કે મારે હેતલ પાસે કોઈ કામ કરાવવું જ નથી. તારે કરવાનું છે ઘરના બધા કામ. થશે હા કે ના?
હા, થશે. પણ હા તો એવી જ વાત થઈ ગઈ ને, એકને ગોળ અને એકને ખોળ.
એવી વાત લાગે છે તને?
હા.
તો એવું રાખ. હા, એકને ગોળ એકને ખોળ જેવું લાગે ને એવું રાખ. પણ જો મારા ઘરમાં મારા નિયમ ચાલે છે, અને આમ પણ you are a good girl, કહીએ એટલું કરતા જાઓ, નહીંતર ખોટી ઘરમાં મગજમારી વધશે. અને આ મગજમારી ન વધારવી હોય ને તો અમારા કહ્યા પ્રમાણે ચાલશો તો વધારે સારું.
સારું, અહીંયા કામ પતાવીને પછી હું પોતા મારી દઈશ.
અહીંયાનું કામ પતી જશે પછી. પહેલાં પોતા મારવાના એટલે પોતા જ મારવાના.
મમ્મી, એ તો ખોટી જબરદસ્તી કહેવાય ને. હું કામ કરવા તો તૈયાર છું ને, પહેલાં કયું કામ કરું છું ને પછી કયું, એનાથી શું ફરક પડે છે?
અચ્છા, ઘણો ફરક પડે છે, ઘણો ફરક પડે છે બેટા. જો પોતા મરાશે હમણાં અત્યારે?
હા, મારી દઉં છું.
ઘરના બિલ્સ જોવા, બહારનું કામ જોવું, એ બધું હેતલ કરી લેશે, પણ ઘરના જેટલા પણ કામ છે ને એમાં ધ્યાન આપો. વધારે પડતું દોઢ ડાપણ કરવાની કોઈ જરૂર નથી. હા,
પણ
પણ બણ ના પાડું છું ને, કોઈ સવાલ કે જવાબ નહીં.
આ મને થોડા દિવસથી આંખમાં દુખે છે, આંખના ડૉક્ટર પાસે બતાવવા જવું પડશે. બહુ જ દુખાવો થાય છે.
આ બધાની આંખે થાવ છો તો આંખો તો દુખવાની જ ને.
હા, ભૂલ થઈ ગઈ મારી કે તમને કહ્યું. તમને ન કહેવું જોઈએ મારે, નહીં? કારણ કે હું ભૂલી ગઈ હતી ને કે વાત વાતમાં મેણા ટોણા મારવાને એ તો હવે તમારો સ્વભાવ થઈ ગયો છે.
જો રીચા, તે અત્યાર સુધી મારા દીકરાને હખે રોટલો નથી ખાવા દીધો.
વાહ, તમારો દીકરો તો ભૂખ્યો મરતો હતો.
હવે આ બિચારાના લગ્ન કર્યા છે તો આ વહુને તો હક લેવા દે. હવે એને પણ બિચારીને હવે તું હેરાન કરવા મળી.
જો મને તમે મારું મોઢું ન ખોલાવો ને તો વધારે સારું. તમારી વહુને હું હેરાન કરું છું અને તમારા દીકરાને હું હેરાન કરતી હતી? આટલો મોટો તો મેં કર્યો, આ ખાઈ પીને પાડા જેવો તો થયો છે અને કે મારા દીકરાને હેરાન કરતી હતી. અને રહી વાત એની આવેલી વહુની, તો એને હેરાન કરું કે ગમે એમ રાખું, તમે શું કામ આ ઘરની બધી પડોજળમાં પડો છો?
જો રીચા, એ બિચારી આ ગરીબ ઘરની છે એનો મતલબ એ નથી કે તું એને નોકરાણી બનાવીને રાખે. અરે બંને બંને વહુઓને સરખી રીતે રાખને, એક સરખી એમ એક તોલ રાખને બેયને.
અચ્છા, હવે તમે મને શીખવાડશો કે મારે ઘરમાં વહુઓને કેમ રાખવી, કેવી રીતે એ લોકો સાથે વર્તન કરવું, એ મારે તમારી પાસેથી શીખવાનું? આથું આવા દિવસ આવે ને એ પહેલાં તો હું ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરું એવી હાલત છે. શિખામણ આપવાની બંધ કરો.
અરે આ બંને દીકરાઓ વચ્ચે તો તું તફાવત રાખે છે, પણ વહુઓ વચ્ચે શું લેવા તફાવત કરે છે?
હવે તમે જાણી લો, તમારા મનને મનાવવું છે, તમારા મગજને જાણવું છે તો તમે જાણી જ લો કે હું આવું શું કામ કરું છું. તમે માનો છો ને કે હું બંને વહુઓ વચ્ચે તફાવત રાખું છું?
હા.
તો સાંભળો, હેતલ એ આપણા સ્ટેટસ પ્રમાણે આ ઘરમાં આવી છે અને રહી વાત દામિનીની, તો તમારા દીકરાના નસીબ હશે તો આ ગરીબ ઘરની છોકરી મને ગમી ગઈ. મને એમ હતું કે આમ પણ મફતમાં રોટલા તમારા દીકરાને ખવડાવવા એના કરતાં એને લગ્ન કરાવી દઉં, અને લગ્ન પછી જે છોકરી આ ઘરમાં આવશે એ કામવાળી તરીકે રહેશે. કામવાળી તરીકે રાખવા માટે જ તો મેં તમારા દીકરાના લગ્ન કરાવ્યા.
જો રીચા, તું આ બિલકુલ સારું નથી કરી રહી. અરે એ બંને બેનપણીઓ છે નાનપણની, તો એ બંને નક્કી કરી લેશે કે કોને કયું કામ કરવું છે, શું કરવું છે. આ બધામાં તું શું લેવા માથું મારે?
ઘર મારું છે, કોઈ નક્કી કરવાની જરૂર નથી. મારે જ નક્કી કરવાનું છે કે મારા ઘરમાં મારે કયું કામ કરવું અને કયું નહીં કરવું, બરાબર?
હવે સલાહ સૂચન આપવાની બંધ કરી દેજો. અને ખાસ વાત એ, તમારો દીકરો એ તમારો છે, મારો નહીં. મારા માટે તો એ આજે પણ સાવકો જ છે, એટલે એનું સારું નરસું મારે કાંઈ વિચારવાનું નથી. અને શું કહેતા હતા તમે તે દિવસે કે જરા દયા રાખ, લાગણી રાખ, પ્રેમ ભાવના જેવું કંઈક રાખ, જેથી કરીને ઘરડા ઘડપણે તને કોઈક તારો સહારો બને. ભગવાનથી ડર, આવું કંઈક કહેતા હતા ને? હા.
હા.
ભગવાનનો ડર મારે રાખવાનો?
પણ એક વાત યાદ રાખજે, જે દિવસે તારો દેવાંગ તને લાત મારશે ને તે દિવસે આ અશોક જ તને હાસવવાનો છે.
હે, એવું ને? તો જોઈ લઈશું કોણ કોને સાચવે છે. એની ચિંતા અત્યારથી શું કામ કરવી? અને તમારો અશોક તમને સાચવે, મને શું કામ સાચવે? આમ પણ હું તો એની સોતેલીમાં છું, સગી તો નથી ને.
તારા મનમાં એના પ્રત્યે ઝેર ભરેલું છે, પણ એ બિચારો તો અત્યારે પણ તને માં માં કહીને તારી આગળ પાછળ પટપટી ફરાવ્યા કરે છે.
હા, દેખાય છે. એને માની મમતા જોઈએ છે, માનો પ્રેમ જોઈએ છે, બધું જ જોઈએ છે, બધી જ ખબર છે મને. પણ શું છે ને કે મને મારા દીકરા સિવાય કોઈના પર પ્રેમ નથી આવતો. તમારા દીકરા પર તો જરાય નહીં.
નડશે તને. આજે તારા શબ્દો છે ને એ જ્યારે તું તારી ઉંમર થશે ને ત્યારે હું તને યાદ કરાવીશ.
થશે ત્યારે ને જોયું જશે, અત્યારનું કરો ને. હા.
સારું, જો તમારી રીતે હું જાઉં છું ઓફિસે.
હા તો જાઓ ને, સલાહ આપવા બેસી જાઓ છો. ઓફિસનું કામ કરો, 2 રૂપિયા વધારે કમાશો ઘરમાં દોડડા પણ કર્યા વગર. હેતલ બેટા, શું કરી રહ્યા છો તમે?
હા મમ્મી. હા, બપોરનું જમવાનું વધ્યું હતું ને તો મૂકી રહી હતી.
અરે પણ તમારે આ બધા કામ કરવાની કોઈ જરૂર નથી, તમે છોડો ને, આરામ કરો. જો તમે સવારનો નાસ્તો બનાવો છો ને, પછી આ રસોઈમાં પણ પડ્યા રહો છો, પછી કંઈક ને કંઈક કામ કરો. અરે ભણેલા ગણેલા છો, સારા ઘરના છો, આ બધા કામ તમારે ક્યાં કરવાની જરૂર છે?
મમ્મી, હા, મારી મમ્મી કહેતા હતા કે દીકરી સાસરીએ જાય ને એટલે બધું કામ દીકરીએ જ કરવું પડે છે, તો મારી ફરજ આવે કે નહીં આ ઘરના બધા કામ કરવાની?
હા, ફરજ તો આવે, એમાં જરાય ના નહીં. પણ હું શું કહું છું કે તમારી મમ્મીએ તમને શિખામણ સારી જ આપી છે, આમાં કોઈ બેમત નહીં.
શું? હમ.
પણ આ ઘરની અંદર તમે નાની વહુ છો. હા, દામિની છે ને મોટી વહુ, એ કરી લેશે, બધા કામ એ કરી લેશે.
હા, સાચી વાત છે તમારી. હા, દામિની કરે જ છે ને, એ ક્યાં કામ નથી કરતી?
સોરી, દામિની ભાભી. હવે હું ભૂલી જાઉં છું કે એ મારી જેઠાણી બની ગઈ છે, પણ તોય મારાથી તો દામિની જ કહેવાય જાય છે.
હા, તે વાંધો નહીં ને, તું દામિની તું કરીને બોલાવીશ તો પણ ચાલશે.
હમ.
શું છે બેટા કે તમે બેનપણીઓ રહ્યા, પણ ખાસ કરીને વાત એ છે કે બેટા તું રૂપિયાવાળા ઘરની છે, એ ગરીબ ઘરની છે, એને કામ કરવાની બધી આદતો હોય, એને કરવા દે. તું નહીં કરે ને કામ તો ચાલશે બેટા.
મમ્મી, આજ સુધી અમે બંને બહેનોએ ક્યારેય ઊંચ નીચ નથી જોઈ, ક્યારેય એવું નથી જોયું કે હું કરું ને દામિની ના કરે. અમે બંને બહેનપણીઓ સરખી રીતે જ રહ્યા છીએ.
હા હા, રહ્યા જ હશો, એમાં કોઈ બેમત નથી અને મને કોઈ વાંધો પણ નથી, તમે એવી રીતે રહ્યો. પણ હું શું કહું છું, હા, કે થોડુંક આમ એટલે કે ધ્યાન આપતા જાઓ.
શું?
સારું ના લાગે ને, સારું ન લાગે આપણે આવી રીતે તું કામ કરતી હોય અને એ આરામ કરે. હવે અત્યારે હું જોઈને આવી, એ બેડરૂમમાં આડી પડી છે અને તું કામ કરે છે. હવે તારા ઘરે તો પહેલેથી તારા મમ્મીએ કંઈક કામવાળા રાખ્યા હતા, તે એવા બધા કામ કર્યા નથી, એને તો આદત છે, એના ઘરે તો એવું કાંઈ હતું જ નહીં, છતાંય અહીંયા આવીને એને સાહેબી ભોગવી છે.
તમારી વાત તો આમ જોવા જઈએ ને તો સાચી છે. આ છેલ્લા 2 દિવસથી વોશિંગ મશીનમાં કપડાં હું નાખું છું, સુકવવા હું જાઉં છું, લઉં હું છું, તો આ દામિની તો કંઈ નથી કરતી, આખો દિવસ બેડરૂમમાં જ પડી રહે છે.
એ જ કહું છું, જો અત્યારથી તમારો દબદબો નહીં રાખો ને તો કાલે જતાં તારું માન ઘટી જશે. અને બેટા માન ઘટી જાય ને પછી એને મેળવવા માટે બહુ મુશ્કેલી પડે. હં, મને ખબર છે, હું દેરાણી જેઠાણીવાળા ઘરમાં રહી છું એટલે મને બધી જ ખબર છે કે શું હોય ને શું ન હોય.
મમ્મી,
એટલે જુઓ, તમે ખોટું ન લગાડતા, પણ સાચું કહું છું. હં,
મમ્મી, હા, ખોટું લગાડવા જેવી વાત જ નથી. હા, તમે તો મારી આંખ ખોલી દીધી છે. અત્યાર સુધી તો અમે બંને બહેનોની જેમ રહ્યા છીએ, પણ અત્યાર સુધી એણે આવું ક્યારેય કર્યું પણ નથી કે હું કામ કરતી હોય ને એ આરામ કરવા મળી.
પહેલાં તમે અલગ અલગ ઘરમાં રહેતા હતા, હવે એક જ ઘરમાં દેરાણી જેઠાણી છો.
અહીંયા
હા, બેનપણી છો એ વાત અલગ છે, પણ હવે એને એમ હશે ને કે હું તો રૂપિયાવાળા ઘરમાં આવી ગઈ છું, મારા લગ્ન થઈ ગયા છે, હવે તો હું દામિની ઉપર જેટલો રોફ જડાતો હશે એટલો જાડીશ. પણ આ બધું ના થવા દેવું હોય ને તો તમારે થોડુંક તો ધ્યાન આપવું જ પડશે. હં હેતલ બહુ.
તમારી વાત તો બરાબર છે મમ્મી, અમારે કંઈક તો કરવું જ પડશે. આજ પછી છે ને આ ઘરમાં હું કામ નહીં કરું. આજ પછી આ ઘરના બધા કામ દામિની કરશે અને હું એની જેમ આરામ કરીશ, પગ પર પગ ચડાવીને બેસીશ અને એને ઓર્ડર આપીશ.
હા, તમારે ઓર્ડર કરવો જ જોઈએ.
હમ.
રૂપિયાવાળા ઘરની છોકરી છે, ભણેલી ગણેલી છે. કાલે ઉઠીને આપણી કંપનીના કામમાં દેવાંગ તમને લઈને પણ જાય. હા, એને ભણેલી છે પણ એટલું જ્ઞાન નથી ને, તો એ બધી વાતનું જરા તમે ધ્યાન રાખતા જજો.
સાચી વાત.
શું છે ને, બેનપણી બેનપણી કરીને તમે તમારું સર્વસ્વ નહીં લૂંટાવી દેતા.
હા, thank you mummy. હા, મારી આંખો ખોલી દેવા માટે. નકર આજ સુધી મને તો ક્યારેય ભાન જ ના પડત કે આ વસ્તુ પણ આપણી સાથે લાઈફમાં બની શકે છે.
હા
પણ હવે એ ભિખારણને છે ને હું બતાડીશ કે હું શું છું અને એ શું છે.
હા, વાહ, સરસ. હવે મને ખબર પડી ગઈ કે તમારામાં આમ પાવર આવી ગયો છે. હવે આ બધું કામ જે બાકી છે ને એની પાસે જ કરાવો, જાઓ.
દામિની, દામિની!
વાહ, સરસ. મને તો હતું કે આ જોડીને તોડવી બહુ અઘરી છે, પણ આ તો એક જ વારમાં મારા ચાલમાં ફસાઈ ગઈ. વાહ, આમ તો બુદ્ધિશાળી હું બહુ છું. હવે જેમ અશોકની હાલત છે ને એમ આ ઘરમાં દામિનીની હાલત થશે. જોવાની મજા આવશે. પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત.